જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા ભાનુ the fun resort ખાતે આ વર્ષે જન્માષ્ટમી મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રિસોર્ટમાં રોકાયેલા પ્રવાસીઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈ તહેવારની મજા માણી હતી. ભાનુ રિસોર્ટ તેના કુદરતી સૌંદર્ય અને તહેવારોની અનોખી ઉજવણી માટે જાણીતો છે, ત્યારે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે રિસોર્ટ મેનેજમેન્ટે દહીં હાંડી કાર્યક્રમ અને ભવ્ય સાઉન્ડ સિસ્ટમનું આયોજન કર્યું હતું. આ આયોજનથી આખો રિસોર્ટ તહેવારોના રંગે રંગાઈ ગયો હતો અને મહેમાનોએ ગોકુળધામ જેવી દિવ્ય લાગણીનો અનુભવ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ભાનુ the fun resort માત્ર જન્માષ્ટમી નહીં, પરંતુ રક્ષાબંધન, ધૂળેટી, હોળી, સ્વતંત્રતા દિવસ અને દિવાળી જેવા અન્ય તહેવારો પણ અલગ અલગ થીમ સાથે વિશિષ્ટ રીતે ઉજવે છે. આ જ કારણથી ભાનુ રિસોર્ટ પ્રવાસીઓ માટે તહેવારોની ઉજવણીનું એક ખાસ કેન્દ્ર બની ગયું છે. આપે જો અમારી YouTube channel અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.